ભાદરવી પૂનમ બે હજાર પચીસના મેળાને શરૂ થવાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આજે આપણે પહોંચી ગયા છીએ મા અંબાના પાવનધામ અંબાજીમાં. હવે જ્યારે અંબાજીમાં આ મેળા નિમિત્તે આપણે દર્શને આવીએ છીએ ત્યારે દરેક લોકોને એક પ્રશ્ન મૂંઝવતો હોય છે કે રોકાઈએ ક્યાં? તો આજના વિડીયોમાં અંબાજી મુખ્ય મંદિરથી માત્ર પચાસ મીટરના અંતર પર આવેલ એક બેસ્ટ અને એક પરફેક્ટ જગ્યા તમને બતાવવાના છીએ કે જ્યાં તમને તમામ કેટેગરીના રૂમ્સ અને તે સાથે બધી જ ફેસિલિટી પણ મળી રહેવાની છે. તો આ જગ્યા એક્ઝેક્ટલી ક્યાં આવેલ છે, કેવી ફેસિલિટીઝ અવેલેબલ છે, ચાર્જિસ કેટલો છે, એ તમામ માહિતી જાણીશું આજના વિડીયોમાં.
તો મળીએ છીએ સરને. કેમ છો સર, મજામાં?
બસ મજામાં, તમે કેમ?
તો બસ એકદમ મજામાં. તો હવે આપણે કયો કેટેગરીનો રૂમ પહેલાં બતાવીએ છીએ?
આ પહેલાં આપણે ડબલ બેડનું ડબલ બેડનું રૂમ જોઈશું.
ઓકે, તો ડબલ બેડનો એક રૂમ છે સરસ મજાનો, એ તમને બતાવી દઈએ અંદરથી કેવો છે.
જી
આવી જાઓ અંદર. એન્ટર થતાની સાથે સૌ પ્રથમ તો તમને આ પ્રમાણેનું તમને કપબોર્ડ જોવા મળી જવાનું છે કે જ્યાં તમારો એક્સ્ટ્રા લગેજ છે, કપડાં છે, કંઈ પણ તમારે મૂકવું હોય તમે મૂકી શકો છો. અને એક્ઝેક્ટ બાજુમાં તમને ભાઈ ડ્રેસિંગ એરિયા જોવા મળી જવાનું છે કે જ્યાં તમારે રેડી થવું હોય, કપડાં વિયર કરવા હોય, આ તે બધું તમે એ કરી શકો છો. હવે રૂમમાં એન્ટર થતાની સાથે સરસ મજાનો બેડ છે. તો સર, આ રૂમ વિશે છે ને આપણા વ્યુઅરને માહિતી આપજો કે શું શું મળવાનું.
જી, આ ડબલ બેડરૂમ છે આપણે, with attach toilet bathroom આવશે અને ટોયલેટ બાથરૂમમાં પણ આપણે ચોવીસ કલાક ગીઝરની ફેસિલિટી રહેશે.
Okay, ઓકે,
જ્યારે ચોવીસ, જી, જ્યારે ઓકે મળી જશે.
ચોવીસ કલાક ગીઝર ફેસિલિટી, એટલે ગરમ પાણી માની લો કે મારે બપોરના ટાઈમમાં જોઈએ છે તો મળશે,
બપોરે, રાત્રે, તમારે અડધી રાત્રે ઈચ્છા થાય નાવાની તો તમારે પાછું ગરમ પાણી કરી નાહી શકો.
બરોબર છે. આ સિવાય મિત્રો રૂમની ખાસિયતની તમને વાત કરું તો એસી અહીંયા મળવાનું છે, સાથે મિત્રો ફેનની ફેસિલિટી છે. અને સરસ મજાની મિત્રો વાત કરું ને તો મહારાજા ચેર તમને અહીંયા મળી જવાની છે કે જેમાં તમે આ રીતે મસ્ત તમે આરામ કરી શકો છો, બેસી શકો છો. એક નથી, બે બે છે. અને તમારે ચા નાસ્તો કોઈ બ્રેકફાસ્ટ કરવો હોય તો અહીંયા તમે કરી શકો છો. અને આ રૂમની મિત્રો ખાસિયતની વાત કરું ને તો અહીંયા તમે આવી જાઓ, મંદિર માત્ર પચાસ મીટરના અંતર પર છે. જ્યાં મિત્રો પચાસ મીટરના અંતર પર આપણને મંદિરના અહીંયા દર્શન કરવા મળી જવાના છે. અને અને મેઇન ખાસિયત વાત કરું ને તો રૂમમાંથી તમે મંદિર દર્શન અહીંયાથી કરી શકો છો. તો સર, હવે ટેરિફની એટલે કે બજેટની આપણે વાત કરી લઈએ, અમાઉન્ટની વાત કરી લઈએ તો આ જે રૂમ છે એનો રેટ કેટલું રહેવાનું છે?
જી જી, આ રૂમનું રેટ છે આપણે પંદરસો રૂપિયા છે વિથ ઓલ ફેસિલિટીઝ.
ઓકે, બરોબર છે. અને કોઈ સિઝનમાં એવું હોય છે કે ફિક્સ હોય? કારણ કે હવે ગણતરીના દિવસોમાં ભાદરવી પૂનમ પણ આવી જશે તો રેટ અપડાઉન થશે કે કેમનું રહેશે?
જી જી જી, સિઝનેબલ સિઝનેબલ પ્રાઇસ હોય છે.
ઓકે, બરોબર બરોબર છે.
સિઝનમાં થોડું વધી શકે છે, આઉટ સિઝનમાં થોડું ઘટી શકે છે.
એટલે અંદાજિત એપ્રોક્સિમેટલી પંદરસો રૂપિયાની આજુબાજુ રૂમનો રેટ રેટ મિત્રો રહેવાનો છે.
હા, એપ્રોક્સ. હા જી.
વધુ માહિતી માટે નીચે નંબર આપેલો છે, તો કોન્ટેક્ટ કરીને વધારે માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો. હવે બીજી કેટેગરીનો રૂમ સર કયો છે એ આપણે બતાવીએ.
હવે આપણે બીજી કેટેગરી રૂમ છે ટ્રિપલ બેડરૂમ, થ્રી બેડનો રૂમ આવશે.
ટ્રિપલ બેડરૂમ છે. ઓકે, તો ચલો મિત્રો હવે એ બતાવી દઈએ તમને.
આ છે આપણો ટ્રિપલ બેડરૂમ છે, ત્રણ બેડનો રૂમ રૂમ આવશે વિથ Attach toilet.
ઓકે, બરોબર છે. Attach toilet પણ મળી જશે.
ટોયલેટ.
અને મિત્રો સેમ વાત કરીને કે એન્ટર થતાની સાથે તમને આ પ્રમાણેનું તમને અલમીરા એટલે કે તિજોરી કપબોર્ડ મળી જવાનું છે, જેમાં તમે સામાન વામાન તમારા સાથે લાયા હોય મૂકી શકો છો. અને ખાસ વાત તો એ છે કે તમને આ પ્રમાણેનું પીવા માટે ઠંડા પાણીનો પાંચ લીટરનો જગ છે એ પણ તમને અહીંયાથી મળી જવાનો છે. તો સર, આ રૂમની થોડું ઇન્ફોર્મેશન આપણા વ્યુઅરને શેર કરી દેજો.
જી, આપણે અહીંયાથી માતાજીના તમને ગબ્બરના પણ દર્શન થશે રૂમમાં બેઠા બેઠા.
ઓકે, રૂમમાં બેઠા બેઠા.
હા, ત્યાં આપણે મંદિર ટેમ્પલના દર્શન થતા હતા, અહીંયા અંબાજી ગબ્બરના ટેમ્પલના દર્શન થશે તમને બેઠા બેઠા રૂમમાં
બરોબર છે. તો જોઈ શકો છો તમે, વિન્ડોની એક્ઝેક્ટ બહારની બાજુ ગબ્બર દર્શન આપણને મિત્રો રૂમમાંથી જ અહીંયા કરવા મળી રહ્યા છે. તો કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખી દેજો. બાકી વ્યૂ જબરજસ્ત આપણને આ હોટલમાંથી. પેલી બાજુ જો તમે રોકાશો તો તમને ટેમ્પલ દર્શન કરવા મળશે અને આ બાજુની આ સાઈડમાં તમે રોકાશો તો ગબ્બર દર્શન કરવા મળી જવાના છે. અને ટ્રિપલ બેડ છે, ડબલ બેડનો અહીંયા એક બેડ છે અને તમારી સાથે નાનું બાળક છે, કોઈ પણ એક્સ્ટ્રા ફ્રેન્ડ સર્કલમાં કે કોઈ આવ્યા હોય ફેમિલી સાથે, તો અહીંયા એક બેડ તમને સિંગલ બેડનો મળી જવાનો છે. સાથે સાથે અહીંયા તમને ચા નાસ્તો કરવા માટે મહારાજા ચેર અહીંયા તમને મળી જવાની છે કે જ્યાં તમે બેસીને નાસ્તો પાણી અથવા કોઈ પણ તમારે ક્વોલિટી ટાઈમ તમારે સ્પેન્ડ કરવો હોય તો તમે અહીંયા કરી શકો છો.
કરી શકો.
બાકી બધી જ કેટેગરીના રૂમમાં સરસ મજાનું અહીંયા તમને ટીવીની ફેસિલિટી મળશે, ફેન તો રહેવાનો જ છે અને સાથે સાથે બધા જ રૂમોમાં એર કન્ડિશનર એટલે કે એસી તો રહેવાનું જ છે. તો સર, હવે આ રૂમની આપણે પ્રાઇઝિંગની વાત કરી દઈએ તો કેટલો રેટ રહેવાનો છે?
આ રૂમનો આપણો પચીસો રૂપિયા રેટ રેટ છે, સિઝનેબલ છે.
પચીસો રૂપિયા, બરોબર છે. ઓકે,
આઉટ સિઝનમાં એપ્રોક્સ એવરેજ આપણે પચીસો રૂપિયાની રેટ રહેશે, એનું સિઝન વેરી કરી શકે છે.
બરોબર બરોબર છે. અને ખાસ કરીને હવે આપણા વ્યુઅરને એ જણાવી દઉં કે આપણા હોટલનું એક્ઝેક્ટ લોકેશન ક્યાં આવેલું છે, તો જેથી કરીને કોઈ પણ આપણા જે મિત્ર છે ને અહીંયા સુધી પહોંચી શકે.
જી જી આપણે હોટલનું લોકેશન છે સનરાઈઝ ગલી, નિયર ગેટ નંબર આઠ, ઓલ્ડ દરબાર બંગલો.
ઓકે, બરોબર, ઓકે, બરોબર,
આ રાજાની પહેલાં હવેલી હતી અહીંયા જૂની, એને આપણે તોડી નવું હોટલ બનાવેલી છે. તો આપણે ઓલ્ડ દરબાર બંગલો, નિયર સનરાઈઝ ગલી, નિયર ગેટ નંબર આઠ.
ઓકે. ગેટ નંબર આઠની એકદમ નજીકમાં તમને ઓલ્ડ બંગલો જે છે એ જગ્યા ઉપર આ હોટલ બનાવવામાં મિત્રો આવી છે. તો તમે કોઈ પણને તમે પૂછો ને તો તમે અહીંયા પહોંચ તમને અહીંયાનું લોકેશન તમને બતાવી દેશે.
જી
બાકી ગૂગલ મેપ પર તમે સર્ચ કરશો ને હોટલ ટેમ્પલ વ્યૂ, તો તમે તમને પૂરેપૂરી જાણકારી જે પ્રોપર લોકેશન છે એ તમને મળી જશે.
જી
અને સાથે સાથે હું નીચે પણ તમને દેખાતું હશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ હું પ્રોવાઈડ કરી દઈશ. તો સર, હવે નેક્સ્ટ આપણે કઈ કેટેગરીનો રૂમ બતાવીએ છીએ?
હવે નેક્સ્ટ આપણે ફોર બેડરૂમ બતાડશું. એ બહુ મોટો છે, હોલ ટાઈપ આખો છે.
ઓકે, બરોબર. ઓકે, મોટું ફેમિલી હોય અને એટલે એમાં એક્સ્ટ્રા મેટ્રેસ બેટ્રેસ જોઈતી હોય તો એ બી પ્રોવાઈડ અહીંયાથી કરી આપશો?
જી જી એક્સ્ટ્રા મેટ્રેસ પડી મળી જશે.
ઓકે, તો ફોર બેડ કેટેગરીનો રૂમ છે એ તમને હવે બતાવી દઈએ, આવી જાઓ.
ચલો ચિરાગભાઈ, હવે આપણે જોઈશું ફોર બેડનો રૂમ.
ઓકે,
આ બહુ મોટો રૂમ છે.
બરોબર
આમાં કોઈ ફેમ મોટી ફેમિલી આવે, મોટી ફેમિલીને શું વધારે સ્પેશિયસ જોવે, સ્પેશિયસવાળો રૂમ છે.
બરોબર, ઓકે,
ફોર ફોર બેડનો રૂમ આવશે. અહીંયાથી પણ આપણે માતાજીના દર્શન, તમે શિખરના દર્શન કરી શકો છો.
બરોબર બરોબર છે.
With spacious family time spending કરવાનો હોય તો તમે ફેમિલી સાથે બેસી શકો છો.
ઓકે,
અને કોઈ ફેમિલી હોય જે બહારનું ના જમતા હોય, એ પોતે કિચન સાથે લઈ, જમવાનું સાથે લઈ, ગેસ સ્ટોવ બધું સાથે લઈને, તો આપણે કિચનની ફેસિલિટી છે.
હા હા, આ કિચન છે?
જી.
શું વાત કરો છો? ઓકે, તો જો આ રૂમ છે, રૂમની એક્ઝેક્ટ અંદર આ પ્રમાણેનું એક જગ્યા બનાવવામાં આવી છે કે જો ભાઈ તમે બહારનું જમતા નથી, તમે ઘરનું જ જમો છો, આખું સેટઅપ લઈને તમે આવ્યા હોય, ઘણા લોકો ચાલતા પણ હોય છે ટ્રાવેલનું જેનો શોખ હોય, તો એ તમે અહીંયા કરી શકો છો. બધું ફેસિલિટી અહીંયા પ્રોવાઈડ અહીંયા તમને જોવા મળી જવાનું, આખું સેટઅપ કરેલું છે કિચનનું. બાકી રૂમ ટૂ રૂમ ટૂર છે, ફટાફટ સરે કીધું એ પ્રમાણે હું કરાવી દઉં. ડબલ બેડ આ પ્રમાણેના એવા તમને બે બેડ તમને મળી જવાનો છે, એક અહીંયા છે, એક આ બાજુ છે.
ત્યારબાદ અહીંયા બે મહારાજા ચેર છે, એસી છે, ટીવી છે, ફેન છે અને આ રૂમમાંથી પણ મિત્રો જોઈ શકો છો, અહીંયાથી તમને એકદમ નજીકમાં મિત્રો ટેમ્પલ વ્યૂ મળી જવાનો છે. માત્ર ને માત્ર કહીશ ને પચાસ મીટર પર નહીં, માત્ર વીસથી ત્રીસ મિનિટ મીટરના અંતર પર તમને અહીંયા મંદિરના દર્શન કરવા રૂમમાંથી તમને મળી જવાના છે.
અને
હવે સર, હવે આપણે એ વાત કરી લઈએ કે આપણે હોટલની અંદર આપણે રેસ્ટોરન્ટ ઇન્ક્લુડ છે કે કેમનું છે, કારણ કે ઘણા ઉંમરવાળા જે દાદા દાદી કોઈ આવતા હોય તો જમવાનું અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે કે હવે બહાર જવું પડે, કેમનું રહેવાનું છે?
જી, આપણે રેસ્ટોરન્ટ તો નથી, પણ આપણે પાર્સલ સર્વિસ ચાલુ, પાર્સલ સર્વિસ છે. જે પણ કોઈ મેમ્બર્સ હોય કે ભાઈ ચાલી ના શકતા હોય તો એમના માટે આપણે પાર્સલ મંગાવી મંગાવી શકીએ.
ઓકે, બરોબર બરોબર છે. એટલે ઉંમરવાળા કોઈ દાદા દાદી કોઈ આવ્યા હોય અને જો બહાર ના જઈ શકતા હોય તો તમે રેસ્ટોરન્ટમાંથી જમવાનું અહીંયા પ્રોવાઈડ કરી આપશો, બરોબર છે.
જી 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 પ્રોવાઈડ કરી શકે.
તો અહીંયા તમે બિંદાસ રીતે ટેબલ ખુરશીનું સેટઅપ લાગેલું છે, ત્યાં જમી શકો છો. અહીંયા વર્ક સ્પેસ છે, તમારા સાથે કોઈ પણ લેપટોપ વેપટોપ લઈને આવ્યા હોય તો એ તમારે નાનું મોટું કામ કરવું હોય તો એના માટે પણ સરસ મજાનું ટેબલનું અહીંયા સેટઅપ કરેલું જોવા મળી જવાનું.
ચિરાગભાઈ, હવે આપણે હોટલની ખાસિયત બતાડી દઉં.
હમ
આપણી હોટલ મંદિરના પાસે જ છે, પણ હજી એક બે ફેસિલિટી હજી બતાડી દઉં કે આપણે ગરમ પાણી પણ સાથે આપીએ છીએ ચોવીસ કલાક ચોવીસ કલાક ગરમ પાણી અને લિફ્ટની ફેસિલિટી પણ છે ચોવીસ કલાક.
ઓકે ઓકે અને ચોવીસ કલાક આવે. ઓકે, બરોબર છે. એટલે તમારા સાથે કોઈ પણ ઉંમરવાળા દાદા દાદી કે કોઈ આવ્યા હોય તો તમારે દાદરા નહીં ચડવા પડે. જ્યાં મિત્રો, કારણ કે આપણા સાથે કોઈ પણ બુઝુર્ગ વ્યક્તિ આવ્યા હોય અને હોટલ તો આપણે લેતા લઈ લઈએ છીએ, પરંતુ ત્રણ માળની ચાર માળની હોય અને ભાદરવી પૂનમમાં પુષ્કળ આપણે ક્રાઉડ થઈ જાય અને ત્રણ ચાર માળ ચડવા ઉતરવા પડે, એટલે તમારા આ હોટલમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે લિફ્ટની ફેસિલિટી અહીંયા મળી જવાની છે.
જી
આ સાથે સાથે બીજી એક તમને વાત હું પૂછવા માંગીશ કે ફોર બેડનો આ જે રૂમ છે, પણ હવે ભાદરવી પૂનમમાં કોઈનું કોઈ ફ્રેન્ડ સર્કલ કે કોઈ ફેમિલી મોટું હોય, છ મેમ્બર સાત મેમ્બર આવ્યા હોય તો એક્સ્ટ્રા મેટ્રસ અહીંયા પ્રોવાઈડ કરી આપશો કે કેમનું રહેવાનું?
જી બોલો. હા, વધારે, હા હા હમ. જી, આપણે એક્સ્ટ્રા મેટ્રેસ આપી દઈએ છીએ, પણ એનું ચાર્જ એક્સ્ટ્રા હોય, એના દોઢ વન ફિફ્ટી રૂપીઝ હોય પર બેડ.
ઓકે, એનો ચાર્જ એપ્રોક્સિમેટલી કેટલું રહેવાનું છે? One fifty. ઓકે, એટલે તમારે છ સાત મેમ્બરનું ગ્રુપ હોય ને તો તમારા રૂમ ખાસો મોટો છે, વિશાળ છે, તમે હરી ફરી શકો છો. બે બેડ અહીંયા છે, બે અહીંયા છે. એક્સ્ટ્રા મેટ્રેસ તમને અહીંયાથી સર પ્રોવાઈડ કરી આપશે વન ફિફ્ટી રૂપીસ લેખે, એટલે તમારે કોઈ પણ જાતની એ પણ ચિંતા કરવાની જરૂર નથી.
ચિરાગભાઈ, આ તો આપણે હોટલ જોઈ લીધી.
ઓકે,
હવે હું તમને એક સરસ મજાની વસ્તુ બતાડું.
બરોબર,
હવે આપણે અહીંયાથી હોટલ, જેમ હોટલનું નામ દર્શાવે છે ટેમ્પલ વ્યૂ, એ રીતે આપણે હોટલના ટેરેસ ઉપર જઈને આપણું ટેમ્પલ એટલે બંને અંબાજી મંદિર ને ગબ્બર બંનેનું વ્યૂ આવે છે.
ટેમ્પલ વ્યૂ, હા જી, ઓકે, બરોબર, બંનેનું. અને આમાં ટેરેસ પર જઈ શકાય? શું વાત કરો છો?
ઓકે, જઈ શકાય. હા
તો હોટલના ટેરેસ પર જઈ શકાય છે. તો હવે ત્યાંથી કેવો વ્યૂ આવે છે ને એ તમને બતાવી દઈએ, આવી જાઓ.
જી ચિરાગભાઈ, ચાલો હું તમને ટેરેસ ઉપર લઈને જાઉં. આપણે આ રહ્યું ગબ્બર, અહીંયાથી બહુ ફાઇન વ્યૂ ગબ્બરનું વ્યૂ આવશે આપણે.
ઓકે, બરોબર. તો સરસ મજાનો જસ્ટ ચારથી પાંચ સીડી આપણે ઉપર ચડ્યા તો અહીંયા તમને ગબ્બરનો વ્યૂ સરસ મજાનો અહીંયા જોવા મળી જવાનો છે. અને I think કદાચ સર સાંજના સમયે, કદાચ રાતના સમયે લેઝર શો પણ કદાચ અહીંયા થતો હોય છે.
જી, લેઝર શો થાય છે, પર આપણે કંઈ સમયના અભાવના કારણે આપણે ત્યાં નહીં જઈ શકતા, એટલે આપણે ટેરેસથી બહુ ફાઇન વ્યૂ આવે છે લાઇટિંગ શોનું રાત્રે.
ઓકે ઓકે ઓકે, બરોબર છે. એટલે અહીંયા બેઠા બેઠા મિત્રો તમે લેઝર શો જે નાઇટમાં થાય છે ગબ્બર ઉપર એ તમે નિહાળી શકો છો અહીંયા આ હોટલમાં બેસીને.
ચિરાગભાઈ, હવે આપણે પેલું ગબ્બર વ્યૂ જોયું, હવે આપણે ટેમ્પલ વ્યૂ જોઈશું અંબાજીનું મંદિર.
ઓકે ઓકે તો ફાઇનલી મિત્રો આપણે ટેરેસ પર આવી ગયા છે અને ટેરેસની એક્ઝેક્ટ બાજુમાં હું તમને બતાવવાનો મિત્રો પ્રયત્ન કરીશ. જોઈ શકો છો, સરસ મજાનું ભાઈ આપણું અંબાજી જે ટેમ્પલ છે એ અહીંયા જોવા મળે છે. તો કોમેન્ટમાં જરૂરથી તમે જય અંબે લખી દેજો. અને જો ભાદરવી પૂનમ નિમિત્તે અથવા આસપાસના સમયગાળામાં જો તમે બેસ્ટ હોટલ તમે શોધી રહ્યા હોય કે ભાઈ માતાજીના ધામ અંબાજીમાં જવું અને રોકાવું ક્યાં, જો તમે પણ મિત્રો કન્ફ્યુઝ હો ને તો આ હોટલ તમારા માટે બેસ્ટ રહેવાની છે, કારણ કે મંદિરની એકદમ નજીકમાં. તો જતાં જતાં આપણા જે વ્યુઅર છે, દર્શ જે મિત્રો છે, એમને ફરીથી એકવાર આપણે એડ્રેસ રિપીટ કરી દેજો.
આપણું એડ્રેસ છે અંબાજી નિયર સનરાઈઝ ગલી, દરબાર બંગલો, ગેટ નંબર આઠની સામે સામે સામે.
ઓકે, ગેટ નંબર આઠની એક્ઝેક્ટ સામે. તો મિત્રો વિડીયો તમને પસંદ આવે તો લાઇક શેર જરૂરથી કરી દેજો અને આ વિડીયો તેવા તમામ ભક્તો અને તમામ મિત્રો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોનો ભાદરવી પૂનમમાં અંબાજી આવવાનો પ્લાન હોય. જય અંબે.